વાઘોડિયા તાલુકા પોલીસ સ્ટેશન ખાતે પોલીસ વડા રોહન આનંદના સૂચના અનુસાર ગણેશ ચતુર્થી અને ઈદે મિલાદના તહેવારના અનુસંધાનમાં એક શાંતિ સમિતિની મિટિંગ યોજાઈ હતી શાંતિ સમિતિની મિટિંગમાં ડભોઈ ડીવાયએસપી આકાશ પટેલ વાઘોડિયા તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ પૃથ્વીરાજ પૃથ્વીરાજસિંહ જાડેજા તેમજ વાઘોડિયા પોલીસ સ્ટેશન સ્ટાફ તેમજ હિન્દુ સમાજના આગેવાનો સાથે મુસ્લિમ સમાજના આગેવાનો તેમજ વેપારી વર્ગ સાથે ગણપતિમાં સંચાલકો ડીજે માલિકો અને ગ્રામજનોએ હાજરી આપી હતી વાઘોડિયામાં ગણેશ ચતુર્થી અને ઈદે મિલાદનો તહેવાર શાંતિમય તેમજ ભાઈચારા સાથે ઉજવણી થાય તેમજ અધિકારીઓ દ્વારા સૂચના આપી અપીલ કરવામાં આવી હતી વાઘોડિયામાં દરેક તહેવારો શાંતિમય તેમજ એકતાથી ઉજવણી થાય છે તેવી જ રીતે આ ગણપતિ વિસર્જનનો તહેવાર પણ એકતાની સાથે ઉજવણી થાય બાબતે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી તેમજ આ તહેવારોને લઈ ઈદે મિલાદના જુલુસ માટેના રૂટ તેમજ સમય નક્કી કરવામાં આવ્યો હોય તેની ખાસ કાળજી રાખવી સાથે સાથે જુલુસ સમય અને ગણપતિ વિસર્જનના સમયે ટ્રાફિક સમસ્યા ન સર્જાય તેનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવે અને ગણપતિ મંડળના સંચાલકો અને ડીજેના સંચાલકોને જણાવવામાં આવ્યું હતું કે ડીજેનું વોલ્યુમ લિમિટેશનમાં રાખી વગાડવાનું રહેશે

સાથે પચાસ જેટલા પોલીસ જવાનો સાથે ફૂડ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું બ્યુરો રિપોર્ટ ધર્મેન્દ્ર ભાટિયા વાઘોડિયા આજ રોજ વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે વાઘોડિયા ટાઉન અને વાઘોડિયા પોલીસ સ્ટેશનના ગ્રામ્ય વિસ્તારના ગણપતિના આયોજકો બીજે સંચાલકો સાથે તેમજ ઈદે મિલાદ અંગે પણ એના આયોજકો સાથે અને શાંતિ સમિતિના સભ્યો સાથે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું તેમાં ગણેશ વિસર્જન વખતે જે પણ તકેદારી રાખવાની જે બાબતે તેમજ હાલના ચાલી રહેલ ગણેશ ઉત્સવ અંગે પણ જે રાત્રે મોડા સુધી આરતી અને દર્શનના સમયે પણ શું શું તકેદારી રાખવી વિસર્જનમાં પણ તકેદારી રાખવી અને યુઝ મિટાદના દિવસમાં પણ જે તકેદારી રાખવાની જે બાબતે સંચાલકો સાથે મિટિંગ કરવામાં આવે અને જરૂરી સૂચનાઓ આપવામાં આવેલ છે અને બીજી સંચાલકોને પણ તે દિવસે જે પ્રકારના રીતો વગાડવા એ પોલીસ પાસે એપ્રુવલ લેવી અને યોગ્ય પ્રમાણે જે સરકાર છે ગાઈડલાઇન છે એના ડિસિઝન પ્રમાણે અવાજ રાખી અને ડીજે વગાડવા માટે જરૂરી સૂચનાઓ આપવામાં આવે છે